નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો વિસનગરથી મહેસાણા તરફ જવાના જાહેર રોડ ઉપર આવેલા શ્રી સિદ્ધેશ્વરી માતાજીના મંદિર નજીક આજે રવિવારે સવારે બે બાઇક સવારનો ગંભીર અકસ્માત થયો, જેના કારણે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો. જ્યાં સિદ્ધેશ્વરી માતાજી મંદિરના ઓડિટર તરીકે સેવા આપતા ગંજી વિસનગરના શ્રી ગૌતમભાઈ પટેલ અને સ્થાનિક હાજર વ્યક્તિઓએ 108ને ફોન કર્યો હતો. અચાનક ધડાકાભેર બે બાઇક અથડાતા મોટો અવાજ થતા અહીંથી પસાર થતા વાહન ચાલકો ભેગા થયા હતા. જોગાનુજોગ આ વિસ્તારના જાગૃત ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અહીંથી પસાર થઈ રહ્યા હતા, જેઓએ ઘાયલોને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે 108ની ટીમને મહેસાણા લાયન્સ હોસ્પિટલમાં મોકલીને ત્યાં હાજર ડોક્ટરને પણ મોબાઈલ ફોન કરીને સારવાર માટે સૂચના આપી હતી અને પોતે અંગત રસ લીધો હતો. અને બીજા ઘાયલ યુવાન જે સરકારી નોકરી માટે પરીક્ષા માટે નીકળ્યા હતા તેને પોતાની ગાડીમાં બેસાડીને મહેસાણા લઈ ગયા હતા. આરોગ્ય મંત્રી શ્રીની આ સરાહનીય કામગીરીથી હાજર રહેલા સૌએ પ્રશંસા કરી હતી. તો વિસનગરથી મહેસાણા તરફ જવાના જાહેર રોડ ઉપર આવેલા શ્રી સિદ્ધેશ્વરી માતાજીના મંદિર નજીક રવિવારે સવારે એટલે કે આજે સવારે બે બાઇક સવારનો ગંભીર અકસ્માત થયો હતો, જેના કારણે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો. ત્યારે સિદ્ધેશ્વરી માતાજી મંદિરમાં ઓડિટર તરીકે સેવા આપતા ગંજી વિસનગરના શ્રી ગૌતમભાઈ પટેલ અને જે સ્થાનિક હાજર વ્યક્તિઓ હતા તેઓ 108ને ફોન કર્યો હતો. અચાનક ધડાકાભેર બે બાઇક અથડાતા મોટો અવાજ થતા અહીંથી પસાર થતા વાહન ચાલકો ભેગા થઈ ગયા હતા. ત્યારે જોગાનુજોગ આ વિસ્તારના જાગૃત ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અહીંથી પસાર થયા હતા, ત્યારે તેઓએ ઘાયલોને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે 108ની ટીમને મહેસાણા લાયન્સ હોસ્પિટલમાં મોકલીને ત્યાં હાજર ડોક્ટરને જાણ કરી હતી અને સારવાર માટે સૂચના પણ આપી હતી અને પોતે અંગત રસ લીધો હતો. ત્યારે બીજા ઘાયલ યુવાન કે જે સરકારી નોકરીની પરીક્ષા આપવા માટે નીકળ્યો હતો તેને પોતાની ગાડીમાં બેસાડીને મહેસાણા લઈ ગયા હતા. તો આરોગ્ય મંત્રી શ્રીની આ સરાહનીય કામગીરીથી હાજર રહેલા સૌએ પ્રશંસા કરી હતી. પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.